સયાજીબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે સ્થાનિક જે સંસ્થાઓ છે તેમના દ્વારા આજે વિશ્વ ચકલી દિવસ છે તેને જ લઈને તેના વિશે જાગૃતિ માટે તેમના દ્વારા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા. આજના દિવસે વિશ્વ ચકલી દિવસ ઉજવવામાં આવે છે. માનવ અને ચકલી વચ્ચે એક અનેરો સંબંધ છે અને તેને જ અંતર્ગત તેમનો જે સંબંધ છે, વિશ્વ ચકલી દિવસ છે, આજે આ દિવસની ઉજવણી માટે થઈને આજે જાગૃતિ ફેલાવવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો. વીસમી માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ, જે દિવસે માનવ અને ચકલીના સંબંધની ઉજવણી કરાય છે. વાત કરીએ તો આપણે બધા આજકાલ માળો બનાવવા માટે ચકલીઓને યોગ્ય જગ્યા શોધવામાં સમસ્યા થઈ રહી છે. એક સર્વે જણાવે છે કે પાછલા બે વર્ષની સરખામણીમાં સ્પેરોની વસ્તી અંદાજિત વીસ ટકા ઓછી થઈ ગઈ છે. ઘણા વર્ષોથી Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન અને સયાજીબાગ પ્રાણી સંગ્રહાલય સ્થાનિક સંસ્થાઓના સહયોગથી નાના પક્ષીઓના વિશે જાગૃતિ ફેલાવવાના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. ઘર ચકલી એપ્રિલથી ઓગસ્ટ સુધી માળો બનાવે છે અને તેઓ કોલોનીમાં વસાહતી હોવાથી કૃત્રિમ નેસ્ટ બોક્સ નજીક મૂકીએ તો સારું રહેતું હોય છે. નેસ્ટ બોક્સ શ્રેષ્ઠ રીતે ઉત્તર પૂર્વ તરફ રાખવામાં આવે છે અને પ્રવર્તમાન પવન અને વરસાદથી સુરક્ષિત રહે છે. અને તેને જ લઈને આજે જે વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસ છે તેની આજે ઉજવણી કરવામાં આવી.
A very happy World Sparrow Day to my listeners. બધા જે મને સાંભળી રહ્યા છે એમને happy World Sparrow Day and happiness day as well. It's called Happiness Day, twenty eight March. Sparrow આવશે અને રહેશે તો તમને હેપીનેસ ઓટોમેટિકલી ફીલ મને થાય છે. તો આઈ એમ શ્યોર ઘણા બધાને, મારી જોડે ઘણા બધા ફેમિલીઝ જોડાયા છે સ્ટાર ઇન્ડિયામાં અને ઘણા બધાને એ જ ફિલિંગ આવે છે કે જ્યારે સ્પેરોઝને જુએ તો ઘણા બધા વિચાર, બધા you know બધા જાત જાતના આપણા રૂટીનવાળા જે બધા વિચારો હોય એ લોકો બધા, અને it's a very fresh feeling, it is very nice feeling કે જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ ડિક્લેર કરી છે કે એમનું પોપ્યુલેશન ઓછું થઈ રહ્યું છે અને અમારા ઘણા બધા મેમ્બર્સ છે જે અમને મેસેજીસ કરે છે, જે ઘણા બધા અમને અપગ્રેડ કરે છે કે અમે ત્યાં સ્પેરોઝ આવી આવી બેની આજે વીસ સ્પેરોઝ અમારી ત્યાં રહે છે. The growth is good અને જેટલા લોકો આ વસ્તુ અમે પ્રેક્ટિસ કરશે તો એમની ત્યાં પણ સ્પેરોઝ આવશે અને ગ્રોથ, નવા બચ્ચા પણ થશે, પણ ગ્રોથ થશે.
સર, માનવ વસાહતમાંથી ચકલીઓ દૂર કેમ થઈ રહી છે?
બેસિકલી ઘણા બધા રીઝન છે. મેં આ પ્લેટફોર્મ એટલા માટે ચાલુ કર્યું છે કે જ્યારે મને ખબર પડી કે પુઅર અર્બનાઇઝેશનની આનું પોપ્યુલેશન ઓછું, એનો મતલબ કે આર્કિટેક્ટ, હું પોતે વર્ષથી પ્રેક્ટિસ કરું છું અને જ્યારે ચોવીસ વર્ષ પૂરા થયા મારી પ્રેક્ટિસને ત્યારે I came across a statement from Government of India કે છેલ્લા ચોવીસ પચીસ વર્ષમાં એમનું પોપ્યુલેશન, તો મને થોડું વધારે પિંચ થઈ કે it's basic basically because of us.
When I જે બટન ગ્લેઝિંગવાળા જે બિલ્ડિંગ્સ બધા લોકો ઊભો કરે છે, વેસ્ટને કોપી કરીને ઇન્ડિયામાં એનું ઇન્ટ્રોડક્શન થયું છે. મેચ બોક્સ ટાઈપના બધા બિલ્ડિંગ બનાવે છે, તો એ બિલ્ડિંગ્સની વેસ્ટને જરૂર છે, આપણને જરૂર જ નથી, ફ્રેન્કલી સ્પીકિંગ. પણ લોકો કોપી કરવામાં અને પોકેટ્સ જતા રહ્યા. જે જૂના જમાનામાં જો હવેલી હતી, કોર્ટયાર્ડવાળા ઘર હતા, મોટા મોટા પેલેશિયલ ઘર હતા, જેમાં ઘણા બધા પોકેટ્સ આર્કિટેક્ટ્સ અને ડિઝાઇનર્સ આપતા હતા, જે આજે લોકો પાસે ટાઈમ નથી.
અચ્છા
ટાઈમ નથીમાં જે બિલ્ડિંગનું પ્રોફાઇલ તમે જુઓ છો, તો પ્રોફાઇલ બિલ્ડિંગનું પણ જે લાઈક પહેલાં જે આર્ટિસ્ટિક લોકો એની પર એક બિલ્ડિંગ બનાવે તો એની પર ઘણો બધો ટાઈમ વિચારીને ઘણું બધું ડિટેલિંગ કરતા હતા. જ્યારે આજે બધા, I would say, match box building, એટલે એમાં you don't have to think much, people only think about the F S I. પણ એ બધામાં સ્પેરોઝને બેસવાની કે આવવાની જગ્યા જ નથી મળતી.
સર, અત્યારે જે સ્માર્ટ બંગલાઓ સ્માર્ટ થઈ રહ્યું છે, તો હવે લાગે છે ચકલીઓ પાછી આવી?
હા, એટલે we call ourself as a smart city. ઘણા બધા સિટીઝને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એ આપ્યું છે, પણ I think સાથે સાથે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એવું પણ ડિક્લેર કરવું છે કે જે સ્માર્ટ સિટી એવી સિટીઝને કહેવાશે જેમાં you know ચકલીનું પોપ્યુલેશન વધે, સમથિંગ લાઈક that. એવું કંઈ ક્રાઇટેરિયા મૂકે. There are lot of ways government can also help, like for example, regularly દર છ મહિને કે નવ મહિને કે વર્ષે they can introduce some stamps, યા તો જે નવી કરન્સી not ઘણા વખત દર વર્ષે બે વર્ષે બદલાયા કરે છે, તેમાં why can't we introduce a sparrow? House સ્પેરોઝનું મહત્ત્વ, અમારી પાસે ઘણી બધી કરન્સી છે જે બહારની છે, જેમાં એ લોકો જે લોકલ બર્ડ્સ જે છે જેને પ્રમોટ કરવા હોય છે એ કરન્સી પર લેતા હોય છે. તો જે રીતે આપણે વાવ લીધી કે પછી ઘણા બધા અમુક હિસ્ટોરિક બિલ્ડિંગ્સ લઈએ છીએ, તો સપોઝ એનું ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ડિક્લેર કર્યું છે કે સાઠ ટકા એનું પોપ્યુલેશન ઓછું થયું છે, તો why can't we have that bird, house sparrows, on our currency?
સર, હવે G sir,
તો લોકોને સવાર કરાવશે કે ભાઈ, આ વસ્તુ આપણાથી લુપ્ત થતી જાય છે, દૂર થતી જાય છે, તો એને આપણે પાછી બોલાવીએ.
જી, હવે ઉનાળો પણ આવી રહ્યો છે, શું મેસેજ આપશો?
ઉનાળામાં અમે લોકો જે બર્ડ હાઉસીસ ને બધું જે અમે ડિઝાઇન કર્યું છે એઝ એન આર્કિટેક્ટ, એ અમે એવા મટીરિયલમાંથી બનાવીએ છીએ કે એમને ગરમી જ્યારે હોય, પીક ગરમી, ત્યારે એમને ઠંડક મળે સ્પેરોઝને, અને જ્યારે વિન્ટર આવે ત્યારે એમને ગરમાહટ મળે. તો એ ટાઈપના અમે એવા મટીરિયલ ચોઝન કર્યા છે અને એના અમે બર્ડ હાઉસીસ ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ હજી સુધી.